નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું બ્રેકિંગ ન્યૂઝની અંદર. આજે આપણે જોવાના છે ઘણા બધા અગત્યના સમાચારો. સૌપ્રથમ વાત કરીશું, પ્રથમ મુખ્યમંત્રીએ ખોલી દીધો સરકારી ખજાનો, ખેડૂતોને ખૂબ લાભ થવાનો છે. ગુજરાતના ખેડૂતોની વહારે આવ્યા દાદા, જગતના તાત માટે મુખ્યમંત્રીએ ખોલી દીધા છે સરકારી ખજાનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રૂપિયા 350 કરોડની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવા કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે જાહેરાત. અગ્રસર ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનની તીવ્રતાને ધ્યાનમાં લઈને રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપ અપ સહાય અપાશે. રાજ્યના 9 જિલ્લાના 54 તાલુકાને આશરે 4,06,892 હેક્ટર વિસ્તારને અસરગ્રસ્ત થયેલા છે. તેને 272 ટીમોએ વિગતવાર સર્વે હાથ ધર્યો હતો. એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા આશરે 1.50 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો રાજકોટનો મેળો રાઇટ્સ વગર યોજાશે, જાણો કેમ, શું છે તેના નિયમો? રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ આવનાર જન્માષ્ટમીના તહેવારમાં ઠેર ઠેર યોજાતા મેળાઓમાં મોટી રાઇટ્સ મામલે રાજ્ય સરકાર દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે. આ એસઓપીને લઈને રાજકોટ મેળામાં રાઇટ્સ લગાવવા ઈચ્છુક સંચાલકોએ એસઓપીમાં આંશિક રાહત મળે તેવી માંગ સાથે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં આજે પ્રથમ સુનાવણીમાં કોર્ટે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈ બાંધછોડ કરવા સ્પષ્ટ ઇનકાર કર્યો છે. જેના પગલે હવે સૌરાષ્ટ્રનો સૌથી મોટો રાજકોટનો લોકમેળો રાઇટ્સ વગર યોજાય તેવી શક્યતાઓ છે, પરંતુ હજી પાકી માહિતી 27 તારીખ સુધીમાં આવી જશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવશે મેઘરાજા.
ગુજરાતના માથે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ધીમું પડેલું ચોમાસું ફરી એકવાર જામી રહ્યું છે. લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતા અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત પર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે વરસાદની શક્યતાઓ છે. આજે દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે સુરત અને અમરેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાળકોની સંભાળ હવે આ સુવિધા મળશે મફત, મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોને આરોગ્ય સંભાળ અને આરોગ્ય અંગે સંવેદનશીલ નિર્ણય લેવાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાત વિધાનસભામાં નિયમ 44 હેઠળ આરોગ્યનું મહત્વ જાહેર કર્યું હતું. રાજ્ય સરકારે એવા કિસ્સામાં કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર સંપૂર્ણપણે મફતમાં બદલવાનો નિર્ણય કર્યો છે. જ્યારે સરકાર દ્વારા બાળકોને એક વખત કોક્લિયર ઇમ્પ્લાન્ટ મફતમાં આપવામાં આવ્યા હોય અને કોઈ કારણસર આ પ્રોસેસર બગડે, ક્ષતિગ્રસ્ત થાય અથવા બંધ થઈ ગયું હોય, અગાઉ જે બાળકને એક વખતનું ફ્રી કોક્લિયર ઇમ્પ્લાન્ટ આપવામાં આવ્યું છે, એમના ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને બદલવા માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રકમના 90% અને માતા પિતા દ્વારા 10% ફાળો આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, આ હતા આજના મુખ્ય સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે.